વલસાડના જર્જરિત હાઇવેનું એસપીએ કર્યું નિરીક્ષણ, તાત્કાલિક કામગીરી કરવા કોન્ટ્રાક્ટરને આપી સૂચના. સામાન્ય રીતે પોલીસની કામગીરી ક્રાઇમ અટકાવવા માટે અને કાયદાનું રક્ષણ કરવા માટે હોય છે, પરંતુ વલસાડ પોલીસ આ બાબતે અનેક વખત પોતાની ફરજની સાથે લોકોને પડતી અગવડતાનું નિરાકરણ લાવવામાં પણ અગ્રેસર રહી છે, જેને લઈને પોલીસની કામગીરીની આજે ઠેર ઠેર પ્રશંસા થઈ રહી છે. ત્યારે વલસાડ સહિત સમગ્ર ગુજરાતમાં મુશળધાર વરસાદને લઈને હાઈવે સહિતના માર્ગો અત્યંત બિસ્માર થયા છે, જેમાં વલસાડ હાઈવે પણ અત્યંત જર્જરિત થઈ જવાને લઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેને લઈને વલસાડ સહિત મહારાષ્ટ્રને જોડતા બોર્ડર વિસ્તારમાં માર્ગનું આજરોજ વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ નિરીક્ષણ કરી હાઈવે પર પડેલા જીવલેણ ખાડા પૂરવા માટે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક સૂચના આપી હતી.
પેલું છે ને ખાડો.